તો હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? આવી ગયો તમારો પ્રિય મિત્ર પ્રિય, સ્વાગત છે આપણી ચેનલ pr Tailorમાં. તો આજે આપણે જોઈશું કે ચોલી બ્લાઉઝની અંદર આપણે દોરી પાઇપિંગ કેવી રીતના લગાવવાની છે અને એમાં સહેલામાં સહેલી રીત કઈ છે, એનાથી ફિનિશિંગ બી સારું આવે અને આપણે દોરી પાઇપિંગ પણ બેસી જાય આપણી. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. તો વિડીયો આખો જોયો તો સમજ પડશે, બાકી સમજ પડે નહીં. તો વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં પહેલાં તમે જોઈ શકો છો કે આ બેક સાઈડ છે ચોલીનું, બરાબર. આપણે આ અત્યારે જે સૌથી વધારેમાં વધારે આ ગળું આ ચાલે છે, બરાબર. તો આ ગળાની અંદર આપણે પાઇપિંગ લગાવવાની છે, એ બી દોરી પાઇપિંગ. તો સૌથી પહેલાં પહેલાં આપણે દોરી પાઇપિંગ હંમેશા અલગ કલરના કાપડની જ હોય છે. તો આપણે આ કાપડું લઈ લીધું છે. હવે તમે સાડીનું કપડું લો કે કોટન લો કે ગમે તે કાપડ લો, હવે આપણે આ રીતના નહીં ખેંચાતું, જુઓ નહીં ખેંચાતું કપડું, આ રીતના બી નહીં ખેંચાતું, બરાબર. આપણે જે રીતના ખેંચાય ને તે બાજુનું કટિંગ કરવાનું. તો આ બાજુ આ ખેંચાય છે, બરાબર. તો આપણે એ પ્રમાણે એ સાઈડનું આપણે કટિંગ કરીશું. પહેલાં પહેલાં આ ધાર જે છે એ ધાર કાપી નાખીશું. અને હવે આને છે ને આવી રીતના જે સાઈડ ખેંચાતું હોય ને તે સાઈડનું આપણે કટિંગ કરવાનું છે. લગભગ એક ઇંચની આસપાસનું કટિંગ કરવાનું છે. 1 ઇંચની પટ્ટી આપણે જોશે, તો 1 ઇંચની પટ્ટી મેં કાપી લઉં છું પહેલાં પહેલાં આવી રીતના. તો જો અમે 1 ઇંચની આ પટ્ટી કાપી લીધી છે. હવે આ પટ્ટીને જોઈન્ટ કેવી રીતના કરવાની છે એ બી જોઈ લો. જો આ જે ક્રોસ દેખાય છે ને, આ ક્રોસને આપણે આમ સીધી સિલાઈ નથી મારવાની, આમ સીધી સિલાઈ નહીં મારવાની. આપણે છે ને આવી રીતના આમ આવી રીતના ભેગું કરી દેવાનું, સામ સામે કરી દેવાનું. જો આ રીતના હોય ને પટ્ટી, એને આખી અમે આવી રીતના કરી દીધી. અને હવે સિલાઈ કઈ મારવાની છે, આ જે ખૂણો દેખાય છે ને આ ખાડો, આ ખાડાથી આ ખાડા સુધીની વચ્ચે સિલાઈ મારવાની છે. જો બતાવી દઉં તમારે આવી રીતના. અને એકદમ ઝીણી સિલાઈ મારવાની છે, બરાબર. બને તો ડબલ સિલાઈ મારજો. હવે આ રીતના બી આ જ રીતના જે આપણે કર્યું અહીંયા આગળ સિલાઈ, તે જ રીતના આ બીજો છેડો છે, તમે જોઈ શકો એ ક્રોસ કટિંગ છે. તો આપણે એ ક્રોસ કટિંગ પર જ આપણે આવી રીતના ખૂણો મૂકી દેવાનો, આવી રીતના, આવી રીતના. અને અહીંયા ગાડી પણ સિલાઈ આપણે મારી દેવાની, ખૂણામાં સિલાઈ મારવાની છે અને ઝીણી સિલાઈ મારવાની છે. એવી જ રીતના અહીંયા ગાડી પણ આવી રીતના ક્રોસ મૂકી દેવાનું. ક્રોસમાં સિલાઈ મારવાનું કારણ એ છે, મેં તમને પછી સમજાવું કે આવું કમ કરવાનું. જેટલી બને એટલી ઝીણી સિલાઈ મારજો અને ડબલ મારી દેજો. મેં આમાં સિંગલ મારીને બતાવીશ તમને, તમારે ડબલ મારવાની. અને આ જે બી વધારાનું જેટલું દબાણ છે તે કાપી નાખવાનું, બરાબર. હવે શું કરવાનું છે, જુઓ આપણે જે સાંધા માર્યા ને તે સાંધા જો આખા ક્રોસમાં સાંધા છે, તમે દેખાય પટ્ટી સીધી છે પણ સાંધા ક્રોસ છે. હવે આપણે આ વારીએ ને તો આ જુઓ સામ સામે જતો રહ્યો, આ સાંધો આ બાજુ, આ સાંધો આ બાજુ આવી ગયો. જુઓ તો આ કેવું કે સિલાઈ મારતી વખતે જાડું ના થઈ જાય, એના કારણે આપણે આ ક્રોસમાં સાંધો માર્યો. હવે મેં સીધો સામ સામે સાંધો મારી દે તો એકદમ જાડું થઈ જાય ને આપણું ફિનિશિંગ પણ ના આવતું અને ગળું બી બરાબર ના બેસતું. હવે આપણે શું કરીશું કે આપણે આ પટ્ટીની અંદર દોરી લગાવવાની. તો તમે જોઈ શકો છો કે આ મશીનની અંદર 101 આ જે બૂટ છે આ મશીનનો, અહીંયા આગળ 100 એકદમ વચ્ચોવચ્ચ પડે છે. તો આપણે શું કરવાનું છે, ગમે તે એક સાઈડ આપણે સોયને ખસેડી દેવા, એટલે બૂટને ખસેડી દેવાનું છે, સોયને આપણે સાઈડમાં પાડવાની છે. તો આપણે શું કરીશું કે આ જે કોઈ પણ પાનું હોય આવી રીતના અહીંયા ગાડી આને સેટ કરવાનું ને આવી રીતના આને આમ ક્રોસ કરી દેવાનું. સાધારણ બૂટને હટાવવાનું. બૂટને હટાવીશું ને, પગને હટાવીશું ને તો સોય આપણી સાઈડ પર પડતી થઈ જશે, બિલકુલ વચ્ચોવચ્ચ નહીં પડે, બરાબર. હવે આટલું કરી લીધા પછી હવે શું કરવાનું, હવે જે આ દોરી છે આપણી, આ જે દોરી છે તે આ જે પટ્ટી છે ને તે ગમે તે એક સાઈડ, ગમે તે એક બાજુની ધાર પર આવી રીતના ચાપનું જેટલું રાખવાનું અને બીજી પટ્ટી આવી રીતના વાર દેવાની, ચાપ જેટલી વાર દેવાની. આપણે કાચી પટ્ટી કેવી રીતના વારીએ એવી રીતના ચાપ જેટલી વાર દેવાની આવી રીતના. અને આપણે અહીંયા ગાડી આ દોરીને અંદર પગની અંદર ફસાઈ દેવાની આવી રીતના. અને હવે ચાપ જેટલી પટ્ટી વારતા જવાનું, દોરીને કવર કરતા જવાનું, બિલકુલ કશું ખેંચા ખેંચ કશું નહીં કરવાનું. ને આવી રીતના પાછળથી હાથ રાખજો, કારણ કે આમાં થોડું ખેંચવું પડશે પાછળથી, આગળથી નહીં ખેંચવાનું પણ પાછળથી આપણે ખેંચવું પડશે, કારણ કે અંદર દોરી જાય છે ને પગની અંદર, એટલા માટે. હવે મેં આને સિલાઈ મારી દઉં, એટલે સિલાઈ મારી દઉં એટલે કે આ દોરીને આખી આ પટ્ટી જોડે જોઈન્ટ કરી દઉં. તો જોઈ લો, મેં આ દોરીને આખી ફિટ કરી દીધી આખી પટ્ટી પર. હવે તમે જોઈ શકો છો, જુઓ મેં આ દોરીને આપણી પટ્ટી જે છે અલગ કલરની પટ્ટી, એની મેં દોરી અહીંયા ગાડી સેટ કરી દીધી. જો એક સરખી સિલાઈ દેખાય છે તમને, એક સરખી સિલાઈ અહીંયા ગાડી બિલકુલ આ જે દોરી છે ને એની બિલકુલ બાજુમાં સિલાઈ વાગી છે, બરાબર. હવે આટલું કરી લીધા પછી હવે શું કરવાનું છે કે આ જે આપણું મેન કાપડ છે, જે પાછળનો ભાગ છે આ ચોલીનો, એને આપણે છતી સાઈડ આપણે મૂકવાની છે આવી રીતના. અને આ જે આપણી પાઇપિંગની જે પટ્ટી બનાવીને તે આ જે સિલાઈ છે ને જે મારેલી, તો અહીંયા આપણે આ ચાપ જેટલું દબાણ રાખવાનું આનું, આ જે ગળાનું છે તે, અને એના ઉપર આપણે આવી રીતના મૂકી દેવાની. અને સિલાઈ આપણે આ જે મારેલી છે ને આ જે દોરીની, તેના પર સિલાઈ મારવાની છે આવી રીતના. પહેલાં જે લોકોને બી આપણા ઓનલાઈન ક્લાસ કરવા માંગતા હોય બ્લાઉઝના, કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ, દરેક દરેક જાતના કટિંગ અને સિલાઈ દરેકે દરેક વસ્તુ શીખવા માંગતા હોય ઘર બેઠા, તે લોકો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે જોઈન થઈ શકો છો વોટ્સઅપ પર મેસેજ કરીને. અથવા તો તમે જે લોકોને બી આપણા બ્લાઉઝના, ડ્રેસના, કટોરીવાળા, ટક્સવાળા, પ્રિન્સેસ કટ, દરેકે દરેક જાતના ફર્મા મંગાવવા માંગતા હોય ઘર બેઠા, તો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે ફર્મા ઓર્ડર કરી શકો છો અને કેશ ઓન ડિલિવરીમાં તમારી ઘેર બેઠા ફર્મા મંગાવી શકો છો. આવી રીતના ચાપની સિલાઈ, ચાપનું દબાણ અંદર હંમેશા રાખજો, બરાબર છે. તો પેલું કેવું કે ગળું ખેંચાઈ ના જાય, ફસકાઈ ના જાય, બીજું કંઈ નહીં. અને બિલકુલ પણ કશું બી કોઈ બી જાતનું કશું ખેંચવાનું નહીં. આપણે જેવી રીતના કપડું જાય ને મશીનની અંદર એવી રીતના એને જવા દેવાનું, કોઈ બી જાતનું ખેંચા ખેંચ કશી જાતની કરવાની નહીં. અને અંદર ખાલી એટલું ધ્યાન રાખવાનું કે કપડું અંદર આપણે ચાપનું જોઈએ. જો ઓછું કપડું કે વધતું કપડું થઈ ગયું ને તો પછી ડિઝાઇન આખી ફરી જશે અને જે ડિઝાઇન આપણે જોવા માંગીએ છીએ તે નહીં દેખાય પછી, બરાબર.
આવી રીતના આખા ગળામાં આપણે આને પાઇપિંગને ફેરવી દેવાની. પછી ગળાની પાઇપિંગ હોય કે બાયમાં લગાવવાની હોય કે આગળના ગળામાં હોય કે કમરમાં લગાવવાની હોય તો સિસ્ટમ સેમ ટુ સેમ જ રહેશે. આ જ રીતના તમારે બધી જગ્યાએ પાઇપિંગ લગાવવાની. આ એકદમ સહેલીમાં સહેલી રીત છે. આ પાઇપિંગ મેં લગાવી દીધી, બરાબર. હવે આ પટ્ટી લાગી ગઈ. હવે આપણે શું કરીશું કે અંદરનો જે ભાગ છે આપણો પાછળનો ભાગ, અહીં આપણે આને છે ને ઝીણા ઝીણા કટ મારી દઈશું આખા ગળામાં. કે કેવું કે આપણે ગળું જ્યારે પલટાઈએ ને તો જે આ દબાણ છે ને એ દબાણને લીધે ગળું ઉપસી ના જાય, ખેંચાઈ ના જાય, બીજું કંઈ નહીં. જુઓ આવી રીતના આપણે રાઉન્ડવાળા ભાગમાં સૌથી વધારે મારજો, કારણ કે ત્યાં જ ખાસ કરીને ખેંચાતું હોય છે, એટલા માટે ત્યાં આગળ ખાસ. હવે આપણે આ ગળું, આ ગળાને આપણે મારી દીધા, બરાબર, કટ મારી દીધા. હવે આપણે શું કરીશું કે આ જે આપણી પટ્ટી છે તેને આખી આખી અંદર વાર દેવાની આવી રીતના. અને આ જે આપણી કાચો ભાગ છે ને, જે પટ્ટીનો બીજો સાઈડનો છેડો, એને આપણે આવી રીતના અંદર વાર દેવાનો છે. આવી રીતના અંદર વાર દેવાનો છે અને વારતા વારતા આની ધારીની સિલાઈ મારતા જવાનું છે આવી રીતના. જો તમને ના ફાવે તો એક સાઈડનું પહેલાં તમે વાર દેજો, કાચી સિલાઈ માર દેજો, પણ એવું નહીં કરવાનું. કારણ એ છે કે ફિનિશિંગ પછી ના આવે સારું, કારણ કે એક સિંગલ સિલાઈ પર જે વસ્તુ દેખાતી હોય ને તે ડબલ સિલાઈ પર ના દેખાય. અને અંદર વારતા જવાનું અને પટ્ટી આખી વારતા જવાનું. પટ્ટીને આખી આપણે પાઇપિંગ આખી અંદરની સાઈડ પલટાઈ નાખવાની, અંદરની સાઈડ વાર દેવાની. અને આ ધારી જે છે તેને સિંગલ સાઈડની આપણે વારતા જઈશું આવી રીતના. અને બને ને ત્યાં સુધીની એક સરખું વારજો કે દેખાય સારું આવી રીતના. તમે એક સરખી પટ્ટી કાપેલી હશે ને તમારી પટ્ટી પણ એક સરખી જ વરસે, અને તમે દબાણ બી એક સરખું લીધું હશે ને તો એક સરખું જ બધી જગ્યાએ આવશે. આખી પટ્ટીને મેં આવી રીતના વારી દીધી, તમે જોઈ શકો છો. એકદમ શાંતિથી અને એકદમ પોચા હાથથી આપણે એને વારતા જવાનું છે, બિલકુલ ખેંચા ખેંચ કશું કરવાનું નહીં. મેં અલગ કલરનો દોરો એટલા માટે વાપરું છું કે તમને દેખાય, બરાબર છે. હવે આપણે બહારની સાઈડ જોઈ લઈએ કે આ પાઇપિંગ કેવી લાગી છે. જુઓ, પાઇપિંગ એકદમ કમ્પ્લીટ એક સરખી બધી જગ્યાએ લાગી છે. અને તમે જોઈ શકો છો કે ગળું બી કશું બી કોઈ બી જગ્યાએથી ખેંચાયું નથી, કશું જ નથી. અને જે બી આપણે ગળું કાપ્યું છે તે જ પ્રમાણેનો શેપ પણ આવ્યો છે બધી રીતના, બરાબર છે. તો આ રીતના તમે પાઇપિંગ કરી શકો છો તમારા ચોલી બ્લાઉઝની અંદર, બરાબર. તો વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, જોવાવાળા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આજુબાજુ અડોશ પડોશમાં સગા સંબંધીઓને આપણો વિડીયો શેર કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે, બાય.